આજે સુરત શહેરમાં એક હજાર નવસો બાવીસ આવાસનું PM ઓનલાઈન લોકાર્પણ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી આવાસોનું લોકાર્પણ કરશે. પાલનપુર કેનાલ રોડ પર સેવન સ્ટેપ સ્કૂલ પાસે આવેલ સુમન લિપિમાં વડાપ્રધાન દ્વારા લાભાર્થીઓ સાથે સંવાદ કરે તેવી સંભાવનાઓ. બપોરે સાડા બાર કલાકે કાર્યક્રમ શરૂ થશે. આ કાર્યક્રમમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. સુરતના દસ વિધાનસભામાં થનારા કાર્યક્રમ પાલિકા કરશે, જેમાં વિધાનસભા દીઠ પંદર લાખ ખર્ચ સરકાર ભોગવશે, બાકીનો પાલિકા ખર્ચ કરશે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
એવી બિલ્ડિંગો આપણે સરકાર દ્વારા બનાવીને રાજ્યના નાગરિકોને આપી રહ્યા છે. આ બિલ્ડિંગોમાં કેટ કેટલી વ્યવસ્થાઓ, બે રૂમ, રસોડું, કિચન, કિચન પાછું પ્લેટફોર્મ સાથે મારી બહેનો માટે ડબલ ચાર્જ વિટ્રીફાઈડ ટાઇલ્સનું ફ્લોરિંગ કરવામાં આવે, ટોયલેટ, બાથરૂમ અને કપડાં અને વાસણ ધોવા માટે વોશ એરિયા આપવામાં આવે, આંતરિક વીજળીકરણ પૂર્ણ કરી આપવામાં આવે, પ્લમ્બિંગ અને સેનિટેશનનું કામ ફ્લેટની અંદર કરી આપવામાં આવે. એ જ રીતે આ બધા જ ઘરોની અંદર ચોવીસે કલાક પાણી મળે તે માટે વોટર સપ્લાય, ડ્રેનેજની સંપૂર્ણ નેટવર્ક, ફાયર ફાઇટિંગની સિસ્ટમ આ જ બિલ્ડિંગોની અંદર લગાડવામાં આવે. આ બિલ્ડિંગના સૌ નાગરિકો જ્યારે રહેવા જાઓ, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે ફાયર ફાઇટિંગનો, તે જરૂરથી શીખવું જોઈએ. રાજ્ય સરકાર આની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ જો આપ એને શીખશો નહીં તો ક્યારેય કોઈ કામ નહીં આવે. આપ એની રેગ્યુલર મેન્ટેનન્સ થાય કે નહીં, તમામ વિષયોની તપાસ કરવાની જવાબદારી એ બિલ્ડિંગના રહેવાસીઓની છે. સાથે સાથે એ જ સોસાયટીમાં આરસીસીના રસ્તા હોય, મોંઘી ઘાટ બિલ્ડિંગોમાં જનરેટરના સેટ હોય કે ના હોય, પરંતુ મોદીએ આપેલી ગેરંટી કે ગરીબો, મધ્યમ વર્ગના નાગરિકો એમના પરિવારજનો જોડે ખૂબ સારી રીતે જીવી શકે તે માટે પ્રધાનમંત્રી આવાસના દરેક બિલ્ડિંગોમાં જનરેટરનો સેટ બી અપાય છે. હાલાકી ગુજરાતમાં લાઇટ ક્યારેય જતી નથી, પરંતુ જો ભૂલચૂકમાં બી બે પાંચ દસ મિનિટ માટે લાઇટ જાય તો પ્રધાનમંત્રી આવાસના લોકોને લાઇટ ગુલ ના થાય એવી વ્યવસ્થાઓ તમારી બિલ્ડિંગમાં કરવામાં આવી છે. પેસેન્જર લિફ્ટ, ફાયર લિફ્ટ, એ જ પ્રકારે આકર્ષક એન્ટ્રી બી આ બિલ્ડિંગોમાં બનાવવામાં આવી છે. એલઈડી સ્ટ્રીટ લાઇટ હોય, ગઝીબો હોય, ગાર્ડન હોય, આ બધી જ વ્યવસ્થાઓ એ સોસાયટીમાં રહેતા બહેનો માટે એમના બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે બનાવવામાં આવી છે. આજે જ્યારે આપણે આટલા મોટા વિષયો આટલા મોટા વિષયો પર જ્યારે કામગીરી થઈ રહી છે, આજે જ્યારે રાજ્યના એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન પરિવારો માટે દિવાળીનો દિવસ છે, આ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન પરિવાર વતી હું આદરણીય મોદી સાહેબનો બે હાથ જોડીને વંદન કરીને એમનો આભાર માનું છું કે મારા રાજ્યના આ લાખો પરિવારના દિવસો તમે સુધાર્યા, એમના પરિવારોનું જીવન સુધાર્યું. આ બધા જ પરિવારો વતી આદરણીય મોદી સાહેબ તમને ખૂબ ખૂબ આભાર માનું છું, આપને વંદન કરું છું. નતમસ્તક થઈને આપણી આ મહેનતનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા કોઈ એવા વ્યક્તિઓ ખરી?